હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, ગિફ્ટ નિફ્ટી આજે સરસ વધીને પચીસ હજાર એકસો એકાણું, એંસી પોઈન્ટનો વધારો દર્શાવી રહ્યું છે. બજાર પોઝિટિવ દેખાઈ રહ્યું છે અને આજે પણ બજાર પોઝિટિવ ખુલી શકે છે. છેલ્લા આખા સેશનમાં સતત બજાર થોડુંક થોડું વધતા વધતા પચીસ હજાર ઉપર નિફ્ટી, પચીસ હજાર ઉપર નિફ્ટી રહેવામાં સફળ થયું. કાલે સેન્સેક્સમાં એકસો ત્રેવીસ પોઈન્ટ, એક્યાસી હજાર પાંચસો તેતાળીસ, નિફ્ટી બત્રીસ પોઈન્ટ વધી પચીસ હજારને પાંચ ઉપર બંધ રહેવામાં સફળ થયું અને બેંક નિફ્ટીમાં એકસો તેત્રીસ પોઈન્ટનો વધારો, ચોપન હજાર છસો ને ઓગણસિત્તેર. મિડકેપમાં ઓછો વધારો હતો, પરંતુ ચુમ્માળીસ પોઈન્ટ વધી અઠ્ઠાવન છસો ને તેતાળીસ ઉપર બંધ રહ્યો. એનએસઈ ઉપરના શેરો તેરસો સાઠ વધતા હતા અને ચૌદસો ને સો શેરમાં ઘટાડો હતો. મિત્રો, આજે આપણે થોડીક કોમેન્ટરના જવાબ આપવા છે અને જે બાર સારો બે સેક્ટર છે, ઝડપી ગ્રોથ કરે એવા સેક્ટરો છે, એ બેના ચાર ચાર શેરની થોડી થોડી વાત કરવી છે મિત્રો. પણ પહેલાં થોડીક બજારની માહિતી લઈએ કે બજાર, અમેરિકાનું બજાર પણ કાલે સરસ વધ્યું, એશિયન બજારો પણ આજે વધી રહ્યા છે અને બજારનું ટ્રેન્ડ પોઝિટિવ છે. અને હવે ખાસ કરવી છે મહત્ત્વની વાત, જે આપણે બધાને લાગુ પડે છે. બચત, જે માણસ બચત કરે છે એ અમીરીની પહેલી સીડી છે. અમીર બનવા માટેનું પહેલું પગથિયું એ બચત છે. મિત્રો, પૈસા કમાવા જરૂરી છે, પણ બચાવવા એટલા જ જરૂરી છે. જેટલું કમાવાનું મહત્ત્વ છે એટલું ને એટલું બચત કરવાનું મહત્ત્વ રહેલું છે. નાની નાની બચત નાની નાની બચત કરવાની ટેવથી મોટા પૈસા બની શકે અને બચત વગર દોલત અધૂરી છે. મિત્રો, તમને એવું લાગે કે ટૂંકી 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 ધીમી ધીમી બચત છે, પરંતુ એક વખત એ બચત મોટા રૂપમાં ધારણ કરી શકે છે. ખર્ચ હંમેશા સોચ સમજ કર કરવો જોઈએ અને અસલી વજહ અમીરીની એ બચત છે અને બચતથી જ એ નીવ રાખી શકાય છે. હવે આપણે જે વાત કરવી છે એની વાત કરીએ કે સોનાની ચમક સો વર્ષ પહેલાં એવી ને એવી હતી અને આવનારા સો વર્ષ પછી પણ સોનાની ચમક એવી ને એવી રહેવાની. જ્યારે મોકો મળે, જ્યારે જરૂરિયાત ઊભી થાય તો સોનું ખરીદવામાં કસર નહીં રાખવાની. ઓમનામ તો આપણે ખરીદી શકતા નથી, પણ કોઈ પ્રસંગ હોય તો કંજુસાઈ વગર ખરીદી લેવાનું મિત્રો. હવે સુરેશભાઈ બારોટ ત્રણે ત્રણ આઈપીઓ ભરી નાખ્યા છે. ત્રણે ત્રણ આઈપીઓ સરસ છે સુરેશભાઈ, જો લાગી જ હોય તો સરસ આઈપીઓ છે બધા ત્રણે ત્રણ. પ્રકાશભાઈ વિનેશ પાઇપ બારસો ને અગિયારમાં લીધા છે મિત્રો, બજાર પોઝિટિવ ચાલી રહ્યું છે પ્રકાશભાઈ, અને આજે ચૌદસો રૂપિયા વિનેશ પાઇપનો ભાવ છે, તમે હોલ્ડ કરી શકો છો. સોળસોથી સત્તરસો અઢારસો પણ જઈ શકે છે, પછી પ્રોફિટ બુકિંગ કરી શકો છો. ચિરાગભાઈ એસઈપીસીની શેરની વાત કરો. આ શેરનો આપણે સરસ વિડીયો બનાવશો પ્રકાશભાઈ, તમારી બે ત્રણ વખતથી કોમેન્ટ ચાલુ છે, પરંતુ કાલના વિડીયોમાં અથવા તો બપોર પછીના વિડીયોમાં આનો સમાવેશ કરીશું. યોગેશભાઈ મોદી જય શ્રી કૃષ્ણ. મહેશભાઈ વિનેશભાઈ સો શેર ચૌદસોમાં લીધા છે મિત્રો, હોલ્ડ કરો, બજાર પોઝિટિવ છે, લીધેલા છે, તમારો સમય થયો છે, એનો એ ભાવ છે ચૌદસો રૂપિયા આસપાસ, પરંતુ આગળ જતાં સોળસોથી સત્તરસો થાય પછી તમે પ્રોફિટ બુકનું વિચારી શકો છો. હવે ટીડી પટેલ વિડીયો આઠ વાગે આવે તો સતત કોશિશ કરું છું વહેલા ઉઠવાની. અત્યારમાં વહેલું લગભગ પાંચ સાડા પાંચે જાગી જઉં છું, ખેતરમાં જવું પડે છે, ઢોરા ડોરાઈ દૂધ બૂધ લઈ ઘરે આવી નાહી ધોઈ અને વિડીયો બનાવી અને પછી દર્શન કરવા જઉં છું. પોર્ટફોલિયોમાં કેવા શેરો રાખવા, કેટલા શેરો રાખવા, આ પ્રશ્ન બધાનો છે, બે ત્રણ મિત્રોનો છે, મિત્રનું નામ નથી લખતો. દસથી ઓછા નહીં અને વીસથી વધારે નહીં, મારો મત આવો છે મિત્રો. હવે આપણે જે સેક્ટરની વાત કરવી છે એની વાત કરીએ, પાવર સેક્ટર. મિત્રો પાવર સેક્ટર, પાવરની ખૂબ જરૂરિયાત છે, રહેવાની છે, પરંતુ પાવર સેક્ટરને ગ્રો કરવા માટે, આ જગ્યાએથી પેલી બીજે લઈ જવા માટે જે એનું નેટવર્ક, એના ટ્રાન્સમિશન, એ સેક્ટરો પર ખૂબ ચાલવાના છે. અને આ ટ્રાન્સમિશનના જે સેક્ટરો છે, ગ્રીન એનર્જીમાં વીજળી પેદા થાય છે, પણ તેનું નેટવર્ક પાથરવા માટે જે કંપનીઓ કામ કરે છે એમાં ખાસ છે ટીડી પાવર.
પાંચસો ને બાવન ઉપર ચાલી રહ્યો છે ટીડી પાવર અને આઠ હજાર ને પોત્રીસ કરોડનું માર્કેટ કેપ છે. સ્કીપર પાંચસો ને બત્રીસ ઉપર ચાલે છે, પાંચ હજાર છસો ને ત્રણ કરોડનું માર્કેટ કેપ છે. ટ્રાન્સ રેલ લાઇટિંગ ઓનો હમણાં આઈપીઓ આવ્યો હતો, સાતસો ને ચોરાણું ઉપર ચાલે છે ટ્રાન્સ રેલ લાઇટિંગ અને દસ હજાર છસો ને સત્તાવન કરોડનું માર્કેટ કેપ છે. પાવર ગ્રીડ બસો છ્યાસી, બે લાખ સાસઠ હજાર સાતસો ને એકતાળીસ કરોડનું માર્કેટ કેપ છે. હવે એના પછીનું બીજું સેક્ટર આપણે લઈ લેવું છે જ્વેલરી સેક્ટર. ગ્રોથ જોરદાર છે. લોંગ ટાઈમ માટે આ સેક્ટરનું વેલ્યુએશન, આ સેક્ટરના શેરો ખૂબ વધ્યા હતા, પરંતુ એમાંથી ઘટાડો થયો છે અને આજે એમનું વેલ્યુએશન એમના સેક્ટરના પીએથી પણ નીચે જતા રહ્યા છે. જોરદાર વેલ્યુએશનવાળા આ શેરો છે. સોનાની ચમક સાથે આ શેરો બધા ચાલવાના છે. એમાં પહેલો શેર છે મિત્રો પીએન ગાડગીલ, સાતસો ઉપર ચાલી ગયો છે અને આઠ હજાર એકસો ને સુડતાળીસ કરોડનું માર્કેટ કેપ છે. સ્કાય ગોલ્ડ બસો એક્યાસીની પચાસ પૈસા ઉપર ચાલે છે અને ચાર હજાર ત્રણસો ને ઓગણસાઠ કરોડનું માર્કેટ કેપ છે. સેન્કો ગોલ્ડ ત્રણસો સિત્યોતેર ઉપર ચાલે છે, સો હજાર એકસો ને ચોરાસી કરોડનું માર્કેટ કેપ છે અને પીએન ગાડગીલ છસો રૂપિયા ચાલે છે, માર્કેટ કેપ આઠ હજાર એકસો ને સુડતાળીસ છે. અને છેલ્લે કલ્યાણ જ્વેલર્સ, આ શેરના તો કોઈ વિડીયો બનાવ્યા છે ને, ગજબ વિડીયો બનાવ્યા છે, પરંતુ એમાં પ્રમોટરની થોડીક ખામીને કારણે શેર ખૂબ ઘટ્યો. આજે પાંચસો રૂપિયા ચાલી ગયો છે મિત્રો, પણ આ પાંચસો રૂપિયામાં પાંચસો ને પાંચ ઉપર ટચ થઈ ગયો છે અને બાવન હજાર બસો છવ્વીસ કરોડનું માર્કેટ કેપ છે અને એનું વેલ્યુએશન એકદમ ઇઝીલી થઈ ગયું છે. આ શેર દોઢસોના પીએ ઉપર ચાલતો હતો, આજે વેલ્યુએશનમાં એના સેક્ટરના પીએની સરખામણીમાં સરસ વધી ગયો છે. મિત્રો, સારી કંપનીનો શેર ગોતી અને લોંગ ટાઈમ રાખો તો જ નફો તમારો સારો બેસી શકે. અને ઘણા મિત્રો એ જો વીસ ટકા, ત્રીસ ટકા, ચાલીસ ટકા નફો થતો હોય અને બુક કરે તો પણ એ પણ સારું છે મિત્રો. અને મેં તો મારા વિડીયોમાં સતત કહું છું કે મેં મારી જે પાંચ છ કંપનીઓ જે જૂની છે, જેની સારી ક્વોન્ટિટી છે, એના સિવાયની બાકીની કંપનીઓમાં હું પ્રોફિટ બુકિંગ કરું છું. ધારો કે આજ કોઈ મારા પાસે રિઝર્વ પૈસા હોય અથવા તો કોઈ કંપનીના શેર મેં વેચ્યા હોય અને મારા પાસે પડ્યા હોય તો મેં બીજી કંપનીમાં એ પૈસા લગાવું.
મહિનો, બે મહિના, ચાર મહિના રાખું અને એમાં જો મને ઠીક વધારો મળતો હોય તો એની હું પ્રોફિટ બુકિંગ કરું છું. પરંતુ મને એવું લાગે કે આ કંપનીમાં હજી ગ્રોથ છે અને હજીઓમાં પોટેન્શિયલ છે, તો એને લાંબા સમય પણ રાખી શકાય. પરંતુ આપણને જે ગમતી કંપની છે, સારી કંપની છે, એમાં આપણે પાંચસો શેર હોય તો એના હજાર કરવા, બે હજાર કરવા, ચાર હજાર કરવા, પાંચ હજાર કરવા, ધીમે ધીમે આપણી શક્તિમાં જે થાય એ જરૂરી પ્રમાણે એમાં વધારો કરતું રહેવાનું. સારી ક્વોન્ટિટી એટલે કે સારી સંખ્યામાં શેર, સારી ક્વોલિટીનો શેર ભેગો કરેલો જો એક વખત હોય તો એની વેરવો નહીં. ધારો કે કોઈ કંપનીમાં હવે મારે લોયડ એન્જિનિયરિંગની હું વાત કરું, મેં બાર રૂપિયાથી શરૂઆત કરી હતી, ધીમે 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 મેં ભેગા કરી અને પાંચસો શેર, પાંચસો હજાર શેર કરી નાખી. હવે આ કંપનીને જો હું એમાંથી થોડા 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 શેર વેચવા માંડું તો આટલા જથ્થામાં શેર ભેગા કરવા કાઠું પડી જાય મારા માટે. એટલે એમાં ભાવ વધઘટ થતો રહે, એંસી પોકે સાઠ આવે, એંસી પોકે સાઠ આવે, પરંતુ કોઈ એના સારા સમાચાર મળે. કંપની સતત કામ કરવાવાળી કંપની છે, કંપનીનો ઓર્ડર મળવાવાળી કંપની છે. આ બધું જોતા રહો અને બે પાંચ વર્ષ એમાં સમય પસાર કરો તો તમને સારી કંપની હોય તો બેનિફિટ મળી શકે. Thank you.